દિલ્હીમાં બનેલી કાર બ્લાસ્ટ બાદ સુરત પોલીસ એક્શન બોર્ડમાં છે સુરત શહેરના સુરક્ષા વ્યવસ્થાને વધુ સઘન બનાવવા માટે પોલીસ ટેકનોલોજી હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ જેમાં એઆઈ આધારિત કેમેરા નેટવર્કનો મહત્તમ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે એઆઈ કેમેરાથી તમામ ગતિવિધિઓનું ઓટોમેટિક નિરીક્ષણ આ કેમેરામાં શહેરના જેટલા હિસ્ટ્રી સીટરોનો ડેટા અપલોડ કરવામાં આવ્યો છે જે ડેટાના આધારે એ આઈ કેમેરાનું ઓટોમેટિક નિરીક્ષણ આ હિસ્ટ્રી સીટરોની શહેરના વિવિધ વિસ્તારોમાં થતી ગતિવિધિઓનું ઓટોમેટિક નિરીક્ષણ કરશે દિલ્હી થયા પછી જે રીતે હાઈ એલર્ટ સુરત શહેર પોલીસ શહેરમાં જો અલગ વિસ્તારોમાં ચેકિંગ કરી છે એમાં સૌથી ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ માધ્યમ છે અમારા સીસીટીવી કેમેરાના નેટવર્ક સોળસો જેટલા કેમેરાઓના માધ્યમથી અમે લોકો શહેરમાં રાખીએ છીએ એઆઈ બેઝડ અમારા કેમેરાઓ છે ઘણી બધી જગ્યા આ કેમેરાઓમાં જો અમે અગિયારસો જેટલા લોકોના ફેસ વગેરે જો આમાં અત્યારે અપલોડ કરેલા છીએ જેના માધ્યમથી કોઈ બી સસ્પેક્ટ મુવમેન્ટ હોય તાત્કાલિક આપણે જાણ થાય આ પ્રકાર કોઈ વસ્તુ કોઈ મૂકી દેતા હોય કોઈ એકદમ બિનવારસી વસ્તુ છોડીને જતા રહે છે આ આપણે શોધવામાં મદદરૂપ થાય છે કોઈ ગાડીઓ આ રીતે અનવાન્ટેડ જગ્યા પર પડી હોય એના શોધવા માટે તો આ જો એઆઈ બેઝ કેમેરાઓના માધ્યમ છે ત્યારે અમારી સુરત શહેર પોલીસની ટીમ ખૂબ સરસ રીતે જો વોચ રાખી રહી છે કેમેરાની મદદ હજીરા ઇન્ડસ્ટ્રીઅલ માટે બી ખાસ ઉપયોગ કરવામાં આવે છે હજીરા આપના એક એવા બેલ્ટ છે જ્યાં બહુ જ મોટી મોટી ઇમ્પોર્ટન્ટ ઇન્ડસ્ટ્રીઝ છે સેન્સીટીવ ઇન્ડસ્ટ્રીઝ છે તો જ્યાં અમારા કેમેરાઓ એઆઈ બેઝ કેમેરા લાગેલા સાથોસાથ જો એના ઇન્ડસ્ટ્રી છે એના જો કેમેરા છે એના માધ્યમથી અમે લોકો જોઈએ અત્યારે જે પૂરા જો અમારા મેન્યુઅલ હ્યુમન ઇન્ટેલિજન્સ સાથે એના ઉપર સુપરવિઝન કામગીરી અમારી ચાલુ છે